દ્વારકાધીશના દર્શન કરી લ્યો મિત્રો. અલગ જ નજારો જોવા જેડો મને. લાઇટ નથી પણ ચાંદો છે. 2:30 વાગ્યા 56 સીડીનો ટ્રાફિક જોવો ભાઈ. તો અહીંયા છે ને તમને મીઠો પાણીનો પ્રસાદ જો. જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા vlog વિડીયોની અંદર. અત્યારે તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ. પહેલાં તો તમે બધા લોકો દ્વારકાધીશના દર્શન કરી લ્યો મિત્રો. જય Dwarkadhish કોમેન્ટ કરી દેજો. તો અત્યારે જો ભાઈ વાગવામાં છે રાતના 2:14 વાગ્યા છે. અત્યારે અમે ને અમારા મિત્રો જો દ્વારકામાં આવી ગયા છીએ. અત્યારે જો ધીમે ધીમે દ્વારકાની ગલીઓમાં હિલા જઈએ. તો અત્યારે પહેલાં તો દ્વારકા આવી તો સૌથી પહેલું કામ કરવાનું સ્નાન કરવાનું. ગોમતીમાં આપણે પહેલાં સ્નાન કરી, પાપ ધોવાય કે ન ધોવાય આપણે પવિત્ર થઈ જવાનું, સમજ્યા? પહેલાં આપણે જો અત્યારે અમે જઈએ ગોમતીમાં સ્નાન કરવા. આજે છે શરદ પૂનમ, આસો મહિનાની પૂનમ એટલે કે શરદ પૂનમ છે આજે. તો આપણે મસ્ત મજાના પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પછી આગળ હું તમને કહું છું. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છે ગોમતી ઘાટે. અને ગોમતી ઘાટે હું ભાઈ આજે આવ્યો તો એક અલગ જ નજારો જોવા જડ્યો મને. હું 2 વર્ષ ઉપરથી આ પૂનમ ભરું, આજ જે નજારો જોવા જડ્યો ને ક્યારે નથી જોવા જડ્યો. હજી ભાઈ 2 વાગ્યા તો પાણી જો આ પગાએ પહોંચી ગયો, આ પગથિયાએ પાણી આવી ગયો. નગર ક્યાં ઠેઠ આમ ને જવું પડે. અહીંયા ઠેઠ પાણી હોય એની જગ્યાએ જો અહીંયા પાણી છે ભાઈ, તો બહુ સારું કહેવાય. અહીંયા પાણી છે તો આપણે વધારે આગળ નહીં જવું પડે. અહીંયા આપણે સ્નાન કરી લઈએ પહેલાં તો. મિત્રો અત્યારે જે આ સફેદ કલરનું દેખાય છે ને એ લાઇટ નથી પણ ચાંદો છે. આ શરદ પૂનમનો ચાંદો છે, જોઈ શકો છો. અત્યારે અમે જો અહીંયા ગોમતી ઘાટે છીએ, સ્નાન કરવાનું છે. અને એ પેલા તમે ચાંદો જોઈ લ્યો ભાઈ, શરદ પૂનમનો ચાંદો. ભાઈ અત્યારે મને એક મારા ભાઈબંધે કીધું કે ગોમતીમાં આપણે સ્નાન કરી તો કઈ બાજુ મોઢું રખાય. શાસ્ત્રોમાં કે ક્યાંય ઉચ્ચાર હોય કે ન હોય, પણ હું મારો પોતાનો એક અનુભવ કહું તો ભાઈ જે સાઈડ તમે હે ને, જે સાઈડ તમે એના ગાભા ગોદડાને આ તમારો સામાન રાખ્યો હોય ને એ બાજુ મોઢું રખાય, કારણ કે સેફટી સારી, સમજ્યા? ટૂંકમાં કહું ને તો અત્યારે ભલે કોઈ માણસ ન રહ્યું પણ સેફટી સારી, એટલું સમજી જાજો તમે બધા.
बात तो सही है।
તો હાલો મિત્રો આપણે થઈ ગયા છીએ કમ્પ્લીટ, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે ગોમતીમાં. અને જો હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. વાગવામાં તો ભાઈ 2:30 વાગી ગયા છે. અત્યારથી જ સારો એવો ટ્રાફિક થઈ ગયો છે. તો અત્યારે જો પેલા પ્રસાદી લઈ લઈ અને 56 સીડિયા બેસી આપણે મસ્તની પ્રસાદી લઈ લીધી છે. અને અત્યારે જો આપણે 56 સીડીના હું તમને દર્શન કરાવી દઉં અહીંયાથી. ભાઈ અત્યારે 2:30 વાગ્યા 56 સીડીનો ટ્રાફિક જોવો ભાઈ, 50-100 જણા તો અત્યારમાં બેસી ગયા છે. તો અત્યારે એના દૂરથી જ આપણે દર્શન કરી લઈ, પછી આપણે નિરાંતે દર્શન કરશી. ચાલો કન્ટિન્યુ.
મિત્રો, વાગી રહ્યા છે 6:30 ને જોઈ શકાય છે કે આપણે દર્શન કરી લીધા છે દ્વારકાધીશના. તો તમે બધા પણ દર્શન કરી લેજો. જો અત્યારે કેસરી ધજા ફરકે છે દ્વારકાધીશની. 8 વાગે પહેલી ધજા છે એમ થશે. જોઈ શકો છો કેસરી ધજા છે, દર્શન કરી લેજો બધા. મિત્રો, તો દ્વારકાધીશના સરસ મજાના દર્શન થઈ ગયા છે. આજે વાત કરું ટ્રાફિકની, તો ટ્રાફિક તો સાવ નહોતો, પણ ધક્કા મૂકી યાર બહુ હતી. ધક્કા મૂકી ભાઈ દર ખેલે નેક્સ્ટ લેવલની હોય છે ભાઈ, વાત જ પૂછો. ટ્રાફિક આજ છે ઓછો હતો, કારણ કે બે પૂનમ હતી. શરદ પૂનમ છે તો કઈ કે બે પૂનમ હતી. રાસ ઉત્સવ હતો ગઈકાલે, રાજદાન અને સાગરદાન આવ્યા હતા. એ તો લાવો આપણને ન મળ્યો, પણ દ્વારકાધીશના દર્શન કરવાનો આપણને લાવો મળી ગયો છે. તો ચાલો હવે જઈએ છીએ રૂકમણી માના દર્શન કરવા. મિત્રો, તો દ્વારકામાં દિવસ ઉગી ગયો છે અને આપણે પહોંચી ગયા છીએ રૂકમણી માતાના દર્શન કરવા માટે. જોઈ શકો છો રૂકમણી માનું મંદિર. તો ચાલો પહેલા અમે દર્શન કરી લઈએ.
પાણીનું દાન કરો તો 100 રૂપિયા હોય. दर्शन के बाद एक बार नहीं, दो बार नहीं, आपने 100 बार मन माने कि जीवन अपनों को दिए, दिल खोल के श्रद्धा से उन पुण्यों को देखो, पानी का दान देना हो तो भी काउंटर पर दान करना। यहाँ से कुमकुम और रुक्मणी जी का प्रसाद मिले। बोलिए रुक्मणी माता की, रुक्मणी माता की।
મિત્રો, તો ફાઇનલી રૂકમણી માના પણ દર્શન થઈ ગયા છે, એટલે કે આપણા 100% દર્શન પૂરા થઈ ગયા છે. પહેલાં આપણે દ્વારકાધીશના દર્શન કર્યા, પછી રૂકમણી માના. અહીંયા રૂકમણી માના મંદિરે આવો તો તમે પાણીનો પ્રસાદ લેજો, કારણ કે એટલામાં ક્યાંય મીઠું પાણી નથી મળતું. ફક્ત અહીંયા છે ને તમને મીઠો પાણીનો પ્રસાદ જોવા મળશે. તો અવશ્ય તમે મીઠો પાણીનો પ્રસાદ લેજો. તો મિત્રો, હવે આવી ગયા છીએ ફાઇનલી આપણા પ્રાઇવેટ એરપોર્ટે,
ઘર ભેગું થાને ભાઈ.
એટલે આપણે આવી ગયા છીએ દ્વારકાના એરપોર્ટે. સોરી સોરી, હાવ ભૂલ થઈ ગઈ, દ્વારકાના બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. જોઈ શકો છો દ્વારકાનું બસ સ્ટેન્ડ. હવે આપણે એકાદી બસ પકડવાની છે આમાંથી, આપણું પ્રાઇવેટ જેટ આપણે કહીએ તો આપણું સસ્તું પ્રાઇવેટ જેટ, અને ઉડવાનું છે ડાયરેક્ટ, ફ્લાઇટ લેવાની છે ડાયરેક્ટ આપણે રાજકોટ. ચાલો બન્યા રહેજો મારી સાથે, બહુ જ મજા આવી જશે તમને. તો મિત્રો, ફાઇનલી અમે બસમાં બેસી ચૂક્યા છીએ અને અમારું નવે નવું પ્રાઇવેટ જેટ છે 1509 નંબરનું. જોઈ શકાય છે, એકદમ લક્ઝરી બસ છે. આજે તો મજા પડી જવાની છે.
કઈ કહેવા માંગો પ્રતિકભાઈ? પ્રતિકભાઈ હવે નીંદરમાં આવ્યો હોય તો આપણે પોપટભાઈ પાસેથી પૂછીએ. પોપટભાઈ, કઈ કહેવા માંગો?
હવે ઘરે જાય છે.
બીજું કાંઈ?
બીજું કાંઈ, મજા આવી અહીંયા ફરવાની.
બસ એમ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એને ભાઈ તારે કઈ કેવું છે?
અમારે કઈ નથી.
એ ભાઈને કાંઈ નથી, એ ભાઈને ડાયરેક્ટ નીંદર કરવી છે. હાલો, અમે થોડીક હવે બસ ચાલુ છે એટલે નીંદર કરી લઈ. બોલો દ્વારકાધીશ કી. તો મિત્રો, વાગી રહ્યા છે 12:41 અને અત્યારે અમારી બસે હોલ્ટ લઈ લીધો છે. ધીમે હું કામ બોલું ભાઈ? તો ધીમે જ બોલું છું મિત્રો, કે ધીમે ધીમે હું તમને એક વાત કહી દઉં. અત્યારે આપણે ખાવાના છે પડીકા, મોરી વેફર, તીખી વેફર, ફરારી ચેવડો, ખારી સિંગ, આવું બધું ખાવાનું, કારણ કે આજે પૂનમ છે તો અમે બધા રહ્યા છીએ. અમારો ફાસ્ટ છે, ઉપવાસ છે, એટલા માટે અમે આવા પડીકા ખાઈએ, સમજી ગયા? દર ખેલે ખાતા હોઈએ, આ ફેરી ખાય, એમાં કઈ નવી વાત નથી, પણ તો તમને કીધું બતાડી દે.
હા, બરોબર.
બરોબર છે પ્રતિકભાઈ?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
મિત્રો, અત્યારે અમે રાજકોટ પહોંચી ગયા છીએ બસ સ્ટોપે. અને અત્યારે જો સિક્રેટ ટનલની અંદર જઈએ નીચે, ત્યાં અમે અમારી ગાડી પાર્ક કરી છે. જોઈ શકો છો ગાડીનું પાર્કિંગ. અહીંયા અમે ગાડી પાર્ક કરી હતી.